હવે તો હું મારા પીરમાં આવી છું. હવે મારા બત્રી દાંત દેખાશે ને તો જ મને મજા આવશે. લાય મારા બત્રી દાંત બહાર કાઢું. અને આમ તો જો આ ગોગડી હૂતી છે, આ છોકરો જાગે છે, બિચારો હાથે દૂધ પીવે છે. આ ગોગડીનું હું કરવું મારે ઈ જ ખબર નથી પડતી. આ ગોગડી જેવી માં મેં દુનિયામાં પહેલી વાર જોઈ હશે. ઈ હૂતી છે ને છોકરો જાગે છે. આ પીડો પીડો હોય તો બિચારો શેટીએથી. આ મારા ભત્રીજાની હું દશા થાય. એ ગોગડી, ઊભી થા તો. લે આ લે લે લંગુબેન, તમે ક્યારે આવ્યા? ઈ બધી પછી વાત, પેલા તું મને એમ કે તું હુઈ ગઈ તી, નાખોરા ઢહડતી ત્યાં છોકરો બિચારો હાથે દૂધ પીવે છે, જાગે છે. આ પીડો બીડો હોય તો ગોગડી, તને શરમ નહીં થાવતી? અરે લંગુબેન, હું કેવી થાકી ગઈ તી, ગોગડીયાને હુવરાવતી તી ને ત્યાં હુંય હુઈ ગઈ. ગોગડીયો હુઈ જ ગયો તો પછી ગમે ત્યારે જાગી ગયો હોય ને બોટલ અહીં પાસે જ પડી તી, તો હાથે લઈ લીધી, ભૂખ્યો થયો હશે ને એટલે. હવે તો હાથે મીંડો છે બોટલ ને એવું બધું લેવા. લંગુબેન, તમે ક્યારે આવ્યા ઈ તો કયો. બસ હજી આવીને જો તાર રૂમમાં આવી, મમ્મીને પગે લાગી, શીબરી માસીને પગે લાગી, ઝીણકીને મળવા ગઈ હતી અને મમ્મી ને શીબરી માસી હોલમાં બેઠા હતા. મેં લાય ગોગડી ભાભી પાસે જાવ. મમ્મી ના પાડી હતી, ગોગડી હુતી છે જગાડમાં, પણ હું તને જગાડું નહીં ને ત્યાં સુધી મને હક ન થાય. ગોગડી ભાભી, હવે તમે લંગુબેન પૌણીને હાહરે ગયા છો, હવે તો હક લેવા દ્યો. હું જીવીશ ને ગોગડી ભાભી ત્યાં સુધી હું તને હક નહીં લેવા દઉં. હાલ મારી ભાભી, હાલ હવે સા પાઈ દે, હાલ તારા હાથની. હાલો લંગુબેન, તમને તો સા પાવી જ પડશે ને મારે, તમને થોડી ના પડાય. પણ તમે જાઓ, હું હમણાં આવું છું. આ ગોગડીયો શી કર્યો છે ને તેને હારો કરતી આવું, પછી આવું હો, પછી તમને સા પાઈ દઉં. ગોગડી ભાભી રેવા દે, તું ગોગડીયાને ધ્યાન રાખ ને એને હારો કર ને એને રાખ ને. ઊંઘમાં આવ્યો જોઈ છોકરો મારો ભત્રીજો, આને હુવરાવી દે. હું ઝીણકીને કહું, ઝીણકી સા પાઈ દે હાલ મને, પછી તું હોલમાં આવ હાલ. જોયું ને માલા દીકલા ગોગલિયા, તાલી ફઈ હાહલે ગઈ છે ને તોય તાલી માને હક નથી લેવા દેતી. કેવું બધું નકલું બોયલા કલે છે. અલે વાલો દીકલો, હાલો મારા દીકાને હાલો કરી દઉં, દૂધ પાઈ દઉં અને પછી હું લાવી દઉં મારા કાળજાના કટકાને. મારો દીકલો, મારો ગોગલિયો દીકરો.
હું લંગા જમાઈ, હારું છે ને તમારા મમ્મી ને પપ્પા ને બધા શું કરે, બધા મજામાં ને?
હા ઓ મામી, બધા મજામાં છે. તમે બધા કેમ છો? કેમ છે શીબરી માસી?
બસ હારું છે હો લંગા જમાઈ.
મારે બહુ ઝાઝુ કામ હતું મામી, પણ આ તમારી દીકરી માની જ નહીં કે હાલો હાલો મારા મમ્મી ઘરે હાલો, એક રાત રોકાઈને આપણે સવારમાં વયા જઈશું.
હજી મારી દીકરી નવી નવી છે ને, લગ્ન કર્યા એટલે એને ન્યા ઓછું ગમતું હોય ને, અને અહીંયા એની યાદ વધારે આવતી હોય લંગા જમાઈ, એટલે કીધું હોય કે હાલો એક રાત પૂરતા જાતા આવી એમ.
મમ્મી, ગોગડી ભાભીને ગોગડીયો શી કર્યો છે ને તો ઈ સા નહીં બનાવી કે ઝીણકી ભાભી ક્યાં ગઈ, એને કયો ને સા બનાવે?
લંગુ ઈ સા બનાવવા જ ગઈ છે ઝીણકી.
હો મમ્મી, તમને ને મારા પપ્પાને ને બધાને હારું છે ને?
બધાયને હારું છે મારો દીકરો, તું કે તને કેમ છે?
બસ હારું હો મમ્મી, તમારા બધાયના આશીર્વાદથી બહુ હારું છે મારે.
આયો લંગુબેન, લંગાભાઈ, સા પી લ્યો લ્યો બધા.
હવે લંગુબેન, તમે કાલનો દી રોકાઈ જાજો, કાલ નો વયા જાતા. અમે કાલ ફરવા જવાના છીએ, અમે પ્લાન બનાવ્યો છે, મેં ગોગડાએ ઝીણકી અને ઝીણીયાએ, તો તમે રોકાઈ જાવ તો આપણે તૈણી કપલિયા ફરવા જાવી કાલ. હે લંગા, ગોગડી ભાભીની ફરવા જવાના છે તો પછી રોકાઈ જ જવાય ને, મજા આવશે, બધા હારે ફરવાની કેવી મજા આવે. હા તે એમાં હું ન્યા રોકાઈ જાશો, હાલો ને.
ગોગડી બેન, સા પી લે, મેં તારી હાટુ સા બનાવી છે. આ બધાએ પી લીધી છે, મેં રહોડામાં પી લીધી.
હવે ઝીણકી સા હું પીવે, જાગીને સીધી અહીં આવી છું, ગોગડિયાને હારો કર્યો ને મેં મારું જડબુય વીસળ્યું નથી, પછી હું પી લઈશ. હારું છું લ્યો લંગુબેન, તમે આવી ગયા ને તે આપણે હારો હાર બધાને ફરવાની મજા આવે. કાલ ગોગડાએ માઇન્ડ મને મનાવી કે ગોગડી કાલ રવિવારની રજા છે ને તો કાલ ફરવા જાવું જ છે, જાવું જ છે. તો પછી મેં માઇન્ડમાં ના પાડી, તમે આવી ગયા ને તે વધારે મજા આવશે, આપણે ત્રણેય કપલ જાશું ફરવા. અને મમ્મી, તમે ગોગડિયાને રાખશો ને? ગોગડિયાને નથી લઈ જાઓ, તડકા માંડ્યા પડવા.
હા ગોગડી, તમે તમતાર બધા ફરવા જાજો, હું ને શીબરી ગોગડિયાને રાખશું.
રાતે હું મમ્મી ખાવાનું બનાવશો? લંગુબેન, હું બનાવવું છે આજ ખાવાનું? જે બનાવવું એ બનાવી નાખને ગોગડી ભાભી. મારા કોકનો ફોન આવતો લાગે છે. આ તો ગોગડાનો જ ફોન છે. હાલો, શું કરો છો ગોગડા? બોલો બોલો, કેમ અત્યારે ફોન કર્યો તમે? ઠીક, એવું છે, બહારથી લાવવાના છો? શું લાવવાના છો ઈ તો કયો. ઈડલી ને એવું બધું? હા તે લેતા આવજો, લંગુબેન ને ઈ આવ્યા છે. હા બસ હમણાં આવ્યા, આવીને બેઠા ને ચા પાણી પીધા ને આમ જો બધા બેઠા છે એવી. અને હું લંગુબેન ને કહું છું કે તમે રોકાશો, કાલે આમ ફરવા જવાના છે એવી ને, તો તમે આવજો, મજા આવશે. હા તે વાંધો નહીં, ઈડલી લેતા આવજો ને, બીજું થોડું ઘણું ઘરે રાંધી નાખીશ હો. એ હારું લ્યો, એ હા. મમ્મી, ગોગડાનો ફોન હતો ને ગોગડાએ એમ કીધું કે હું ઈડલી બહારથી લેતો આવીશ એમ, તો બહુ રાંધતી નહીં.
તે હારું ને ગોગડી, તારે ઓછું રાંધવું ને.
ગોગડી ભાભી, ફરવા ક્યાં જવાનું છે ઈ તો મને કે. અંગુબેન, હરામ મને કાંઈ ખબર હોય ને તો તમાર ભાઈ લઈ જાય ન્યા જવાનું છે, મને કાંઈ ખબર નથી અને ઈ મને કાંઈ કે નહીં. હારું હાલ ઝીણકી, આ બધાયનું રાંધવું જોશે, થોડું ઘણું તો રાંધી નાખવી. લહણ ફોલવાનું છે, લહણ વાળું મરસું કરવાનું છે, ખાંડના ઠામડા સડાવવાના છે, બધે વાળવાનું છે, કપડાં હંકેલવાના છે.
હા, જાવ જાવ ગોગડી, મહેમાન આવ્યા છે ને હાંજના 6:30 તો થઈ ગયા. તમે બધું કામ કરશો ને તો 7 વાગશે, દીવાબત્તી કરશો તો 7:30 જેવું થાહે, રાંધશો તો 8, 8:30 જેવું થઈ જાહે, તો હટ રાંધી નાખો, જાવ.
મમ્મી, ઓલા તમારે પાસે પેલાના જમાનાના સિક્કા પડ્યા છે ને, તમારા જમાઈને આપજો ને. તમારા જમાઈ એમ કહેતા હતા કે એના બહુ પૈસા આવે એમ, પણ મેં કીધું મારી પાસે તો સિક્કા નથી, મમ્મી પાસે પડ્યા છે, તે આપજો ને તમારા જમાઈને.
લંગુ એ કબાટમાં પડ્યા, જા તું દેજે જમાઈને.
હાલો તો લંગા, હું તમને બતાવું, સિક્કા હાલશે. અને મામી, તમ તારે આપણે કાંઈ મફત સિક્કા નથી જોતા હોય, એના આપણે પૈસા દેવાના છે તમને, એમનેમ નથી જોતા અમારે.
હવે જમાઈ, તમારી પાસે કોણ પૈસા માગે છે? જાવ ને બાપા, લઈ જાવ ને, અમથાય પડ્યા છે, કાંઈ પડ્યા પડ્યા ડબલ તો નથી થવાના સિક્કા. લોગડી બેન, મને આંખોમાં અંધારા જેવું આવે છે હો, હું ઘડીક સૂઈ જાઉં છું.